હો નોનપણ જેવું લગન્યું લલાટ ખોલી દે, હેડ નવું હેડ નવોની હારી લખી દે.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને આ સોશિયલ મીડિયામાં હાલ આ વિડીયો બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે અનેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. તો હિના સુથારનો વિડીયો એક સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થાય છે મિત્રો. તો તમારા માટે અનેક કલાકારના આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. જેનાથી મોટા લઈને કલાકારની દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો. તો આપણી ચેનલ પર જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. ચલો, તમારો વધારે સમય બગાડવો નથી મિત્રો, તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. પણ તમને આ વિડીયો કેવો ગમે છે હિના સુથારનો એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને હિના સુથારે કેવું ગીત ગાયું છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે તમારા માટે આવા વિડીયો લાવીએ છીએ આપણે ન્યૂઝ ગુજરાતી. તો મિત્રો, સપોર્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, અને તમારા ગ્રુપમાં જેટલો એટલો શેર કરજો મિત્રો. તો ચલો, તમને વિડીયો બતાવું છું હિના સુથારનો મિત્રો. અને હિના સુથારે કેવું ગીત ગાયું છે કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે તમારા માટે આવી અપડેટ આપણે ગુજરાતી લાવીએ છીએ મિત્રો, દરેક કલાકારની મિત્રો. તો હિના સુથાર તો મિત્રો બહુ ડાન્સર છે મિત્રો અને બહુ સિંગિંગની લાઈન કરે છે મિત્રો. અને હિના સુથારનું નવું સોંગ આવે છે એ તમને બતાવવાનો છું ટૂંક જ સમયમાં મિત્રો. પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વધુ વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો ચલો, વધારે વાર નથી કરતી, તમને આખો વિડીયો બતાવું છું હિના સુથારનો કેવું સોંગ ગાયું છે હિના સુથારે લાઈવ પ્રોગ્રામમાં મિત્રો. તો જોવો વિડીયો અને વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો ભાઈ, મેં ટીકે વંદે માતરમ, બીજા વિડીયોમાં મળશે અને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, નીત વિડીયો નાખું કે એક દિવસ ગાળી નાખું, જુઓ.
હો નોનપણ જેવું લગન્યું લલાટ ખોલી દે, હેડ નવું હેડ નવોની હારી લખી દે. તારા મારા દાખલા દેવાય એવી એક કહાની લખી દે, લખી દે. તારા મારા દાખલા દેવાય એવી કહાની લખી દે.